સંખેડા ખાતે ગણેશ મહોત્સવની શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા ખાતે ગણેશ મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. લોકો દર્શન કરી ધન્યતા મેળવી રહ્યા છે. સંખેડા ખાતેના ખરાદી વાગા તેમજ સુથાર વાગામાં ગણેશજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતા. અહીંયા વર્ષોથી ગણેશ મહોત્સવના તહેવારની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ભક્તોના સાથ સહકારથી રાસ ગરબા રમાય છે. નાની બાળકીઓ મહારાષ્ટ્રીયન વસ્ત્રો પહેરે છે. દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ગણેશ ભક્તો દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કરે છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આ અમારું સુથાર વગાનું શ્રીજી યુવક મંડળ છે. અમે પાછલા તેર વર્ષથી આ ગણપતિનું આયોજન કરીએ છીએ. એમાં આજે અમે બધી મહિલાઓ ભેગી થઈને આ અન્નકૂટનું આયોજન કરવામાં આવેલું છે. એમાં આ અલગ અલગ વાનગીઓ પોતપોતાના ઘરેથી બનાવીને ભગવાનને ધરાવવામાં આવી છે. તમે આ જોઈ શકો છો. અને ખૂબ ઉત્સાહભેર અમે આ આયોજન કરીએ છીએ. અને ગણપતિ બાપ્પા.
કેટલા વર્ષથી તમે આ કરો છો?
અમે તેર વર્ષથી કરીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.